પાણીપુરી તો બધાની પ્રિય જ હોય છે, નાના મોટા સૌને ભાવે. એમાં પણ એનું જે તીખું અને ખાટું પાણી હોય તે તો બધાને જ ભાવે છે. હેલો ફ્રેન્ડ્સ, હું તૃષા, ટ્રુષાઝ રેસિપી ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાણીપુરીનું તીખું પાણી, જે બહાર મળે છે તેવું ટેસ્ટી અને તીખું. આ પાણી આપણે ઘરે બનાવશું એટલે એકદમ ચોખ્ખું અને હાઇજેનિક તો ખરું જ ને. હું આજે તમારી સાથે રેગ્યુલર પાણીની રેસીપી શેર કરી રહી છું. તો ચાલો તીખું પાણી બનાવવા માટે કઈ કઈ સામગ્રી જોઈશે તે જોઈ લઈએ. આ માપથી તમે પાણીપુરીનું પાણી 6 વ્યક્તિઓ માટે બનાવી શકો છો. પાણીપુરીનું પાણી બનાવવા માટે જોઈશે 2 લીટર પાણી, હિંગ, મીઠું, સંચર, 4થી 5 લીલા મરચાં, લીંબુના ફૂલ, કોથમીર એક વાડકી અને ફુદીનો એક વાડકી. હવે આપણે પાણીપુરીનું પાણી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે અડધી ચમચી લીંબુના ફૂલ પાણીમાં ઓગાળી લઈશું. અહીંયા તમે લીંબુના ફૂલની જગ્યાએ લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો. હવે લગભગ લીંબુના ફૂલ ઓગળી ગયા છે, જે થોડા ઘણા બાકી છે તે આપણે બાકીની પ્રોસેસ કરીશું ત્યાં સુધી ઓગળી જશે. લીંબુના ફૂલવાળું પાણી એક સાઈડ પર મૂકી દઈશું અને એક મિક્સર જાર લઈ લઈશું. એક વાડકી જેટલા ફુદીનાના પાન લઈશું, જેને મેં પહેલેથી જ સાફ કરીને ધોઈને રાખેલા છે. ત્યારબાદ લઈશું એક વાડકી જેટલી કોથમીર, જેને મેં પહેલેથી જ સાફ કરીને ધોઈને લીધેલી છે. અહીંયા મેં 5થી 6 લીલા મરચાં લીધા છે, તેમાં લવિંગિયા અને મોરા બંને છે. લવિંગિયા મરચાં નાખવાથી પાણીપુરીના પાણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. મરચાં મેં અહીંયા બંને પ્રકારના લીધા છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતા ઓછા કરી શકો છો. હવે આપણે આમાં અડધી ચમચી જેટલી હિંગ નાખીશું. 1થી 1.5 ચમચી જેટલો સંચર પાવડર નાખીશું. ત્યારબાદ અડધી ચમચી જેટલું સાદું મીઠું નાખીશું. પીસવા માટે આપણે જે લીંબુનું પાણી તૈયાર કરેલું હતું તેમાંથી 1 ચમચા જેટલું નાખીને સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. લીંબુનું પાણી નાખવાથી કોથમીર અને ફુદીનાનો રંગ ખૂબ જ સરસ રીતે જળવાઈ રહે છે. આપણી આ સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર છે. કેટલો સરસ લીલો રંગ આવ્યો છે તે તમે જોઈ શકો છો ને.
હવે આપણે આને જે લીંબુવાળું પાણી તૈયાર કરેલું છે તેમાં મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે લીંબુના ફૂલ ઓગળી ગયા છે. આ લીંબુનું પાણી એકદમ તૈયાર છે. હવે આપણે જે પેસ્ટ બનાવી હતી તે આ પાણીમાં નાખીશું. મિક્સર જારમાં પણ થોડું પાણી નાખીને બધી પેસ્ટ હલાવીને કાઢી લઈશું. હવે આપણે આને બરોબર મિક્સ કરી લઈશું. આ પાણીને તમે 2 કલાક જેવું ફ્રીઝમાં મૂકીને સર્વ કરશો તો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી તે અમને કમેન્ટમાં જરૂરથી બતાવશો. જો તમે ચેનલ પર નવા છો તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો ઓર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને સાથે જ બેલ આઇકન પ્રેસ કરો, જેથી અમે જે નવો વીડિયો મૂકીએ તે તમને તુરંત જોવા મળે. Thank you for watching our video.